અને જ્યારે ઇન્ડિયા ગઠબંધનને 234 બેઠક મળી છે, ત્યારે આજે દિલ્હીમાં ઇન્ડિયા ગઠબંધનની બેઠક મળવા જઈ રહી છે. સાંજે 6 વાગે ઇન્ડિયા ગઠબંધનની આ બેઠક મળશે, જેમાં ઉદ્ધવ ઠાકરે, શરદ પવાર આ બેઠકમાં સામેલ થશે. અભિષેક બેનર્જી પણ બેઠકમાં સામેલ થશે. મમતા બેનર્જી પણ બેઠકમાં સામેલ થઈ શકે છે, કારણ કે મમતા બેનર્જીએ એકલા હાથે પશ્ચિમ બંગાળમાં ખૂબ સારું સફળતા હાંસલ કરી છે. જ્યારે અખિલેશ યાદવ છે, સીતારામ યેચુરી છે, તે પણ સામેલ થઈ શકે છે. સોનિયા ગાંધી, રાહુલ ગાંધી પણ બેઠકમાં હાજર રહેશે. મલ્લિકાર્જુન ખડગેના નિવાસસ્થાને આ બેઠક મળવાની છે અને બેઠકમાં સરકાર બનાવવા અંગે ચર્ચા થઈ શકે છે. જ્યારે જેડીયુના નીતિશ કુમાર અને ટીડીપીના ચંદ્રબાબુ નાયડુનો સંપર્ક કરવા અંગે પણ ચર્ચા થઈ શકે છે. ઇન્ડિયા ગઠબંધન હવે આગળની રણનીતિ નક્કી કરશે.